મેરા વાળા ને એક નિવેદન છે મારું એટલે આમ કેમેલો જવા દો પછી હું બોલીશ બોલીશ તો ખરા છ પછી બોલીશ કેટલું માણસ કેટલી સંખ્યા છે કેમેરો એક મહિલા માટે તમે જો અત્યારે નાનું ટેબલ હોય ને આપડે જમતો હોય એવા ટેબલ ઉપર ચડી બેઠો છું નથી હવે નથી કોઈ મહેમાન નથી કોઈ પત્રિકા નથી કોઈ નિમંત્રણ નથી કોઈ આમંત્રણ અને સ્વયંભૂ આગેવાન તમારા જેવા તમારી વચ્ચે ઊભા છે તો સરકાર હું તમારા વતી નિવેદન વિનંતી કરું છું કે સરકાર અમારા ભાઈ એકવીસ વર્ષ સજા ભોગી છે

સમાજ માટે જવા દેજો મેલ કે એક લાખ મારા ભેગા થયા મને મીડિયા વાળા ફોન આવ્યા હતા અને હવે તમે ચિંતા કરતા નહી મા ભગવતી ની

સાઉન્ડ સિસ્ટમ નજ નતી કશું જ નતું એટલે કેવાનો મતલબ એ છે વધારે વાત નહી કરી આપણું કેલર છે બાકી આપણે જે પિક્ચર બનાવવાના છે એ કાર્યક્રમ ચાલુ રહે એ હું તમને બાપના પોલ થી વચન આપી દીધું વિચાર છું છત્રીય સમાજ કરતા તમારો વધારે કે તમે જે આનું ભાઈ જે ખરેખર ઋણ ચુકવા માટે અને દિલ અને લાગણી થી આવ્યા છે બરાબર છે નકર માણા ને કરવા માટે ભીડ કરવા માટે બસો બાંધવી પડે આ તો પોતાની બસો પોતાની ગાડીઓ અને બધા સમાજના આગેવાનો અહીંયા બોલ્યા બબે મિનિટ એટલે મેં તો પાંચ મિનિટ એટલે લીધી કારણ કે મારું કાલનો વિડીયો હજી મેં બે વાગે જ મીઠો હતો અને તમે ખરેખર સાબિત કરી દીધું આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી હવે આપણા એક યુવા આગેવાન રવિરાજસિંહ ગોહિલ જે શક્તિભાઈ ના ખાસ મિત્ર છે પૂર્વ ભાજપ ઉપાધ્યક્ષ તળાજા જેઓ